ભરૂચની વીસીટી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં હાજી ઉસ્માન ગની પટેલ સ્કોલરશીપ એવોર્ડ વિતરણ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે જનાબ મોહમ્મદ સોહેલ ઉસ્માન ગની પટેલ તેમના પરિવાર સાથે ઉપસ્થિત રહ્યા હતા. એચએસસીમાં 70 ટકાથી વધુ માર્ક્સ મેળવનાર કોલેજની 50 હોનહાર વિદ્યાર્થીનીઓને સ્કોલરશીપ સર્ટિફિકેટ્સ આપીને સન્માનિત કરવામાં આવી હતી. કાર્યક્રમમાં મરહુમ હાજી ઉસ્માન ગની પટેલના ભાઈઓ જનાબ યાકુબ જીવા અને જનાબ ગુલામ જીવા પણ સપરિવાર ઉપસ્થિત રહ્યા હતા. પ્રોફેસર તસ્લીમ પટેલે મહેમાનોનું સ્વાગત કર્યું હતું અને પ્રોફેસર ઉસ્માન સરના જીવન વિશે માહિતી આપવામાં આવી હતી. શબાના પટેલે શિષ્યવૃત્તિ અંગે વિસ્તૃત પ્રેઝન્ટેશન આપ્યું હતું. આ સ્કોલરશીપનો મુખ્ય હેતુ પ્રતિભાશાળી અને આર્થિક રીતે નબળી વિદ્યાર્થીનીઓને ઉચ્ચ શિક્ષણ માટે પ્રોત્સાહિત કરવાનો હતો. મુખ્ય અતિથિ મોહમ્મદ સોહેલ પટેલે તેમના પિતા સ્વર્ગીય પ્રોફેસર ઉસ્માન ગની પટેલના જીવન અને વ્યક્તિત્વ વિશે વાત કરી હતી અને સંસ્થાના આ પ્રયાસને બિરદાવ્યો હતો. કાર્યક્રમનું સફળ સંચાલન આમેરા પટેલ અને નસરીન પટેલે કર્યું હતું, જ્યારે ડોક્ટર ગણવિસ્થાએ આભાર વિધિ કરી હતી.
વલ્લી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વીસીટી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં સ્કોલરશીપ વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્કોલરશીપ મરહુમ હાજી ઉસ્માન પ્રોફેસર પટેલના નામથી એનાયત કરવામાં આવશે. આ સ્કોલરશીપનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે એફવાય બીએ અને બીકોમમાં જે વિદ્યાર્થિનીઓ નક્કી કરેલ ક્રાઇટેરિયામાં આવતી હોય અને એવી વિદ્યાર્થીનીઓ કે જે ખરેખર પ્રતિભાશાળી છે અને એવી વિદ્યાર્થીનીઓ કે જે આર્થિક રીતે પછાત છે અને અભ્યાસથી વંચિત ન રહી જાય, તો એ ઉદ્દેશ્યથી આ સ્કોલરશીપ એનાયત કરવા જઈ રહી છે. આ સ્કોલરશીપ મરહુમ હાજી ઉસ્માન પ્રોફેસરના પુત્ર મોહમ્મદ સોહેલભાઈના હસ્તે એનાયત કરવામાં આવશે. કુલ 50 જેટલી વિદ્યાર્થિનીઓને આ સ્કોલરશીપનો આજે લાભ મળી રહ્યો છે અને આ જે સ્કોલરશીપ અપાઈ રહી છે એ કુલ 3,18,250 રૂપિયા જેનું એમાઉન્ટ છે અને આ એમાઉન્ટ સંસ્થા તરફથી આ વિદ્યાર્થીઓને સ્કોલરશીપ સ્વરૂપે એનાયત કરવામાં આવી રહ્યું છે, જે ખરેખર સંસ્થા માટે ઘણી ગૌરવની વાત છે. Thank you.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।